આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2026નો કચ્છ જિલ્લાના વિશ્વ વારસાના સ્થળ ધોળાવીરા ખાતે ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. આ કાર્યક્રમ કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે 17 આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટની ટીમ, ભારતભરમાંથી આવેલા 23 કાઇટિસ્ટો સહિત કચ્છની ટીમને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે મોમેન્ટો આપીને આવકાર અપાયો હતો. કાર્યક્રમનું ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટી તંત્ર કચ્છ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લાના નિવાસી અધિક કલેક્ટરે વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરા ખાતે પધારેલા વિવિધ દેશોના કાઇટિસ્ટોને આવકાર આપતા જણાવ્યું હતું કે ઉત્તરાયણ એ દેશ અને ગુજરાત રાજ્ય માટે મહત્વનો, પવિત્ર અને ઉત્સાહનો તહેવાર છે, ત્યારે આ વર્ષે ધોળાવીરા ખાતે દેશ વિદેશના કાઇટિસ્ટો પોતાની કળા પ્રદર્શિત કરશે, તે માણવાનો પ્રવાસીઓને મોકો મળશે. આ પ્રસંગે ધોળાવીરાના સરપંચ શ્રી જીલુભા સોઢા, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના અધ્યક્ષ શ્રી રૂપેશભાઈ આહિર, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી રાજભા જાડેજા, ભચાઉ પ્રાંત અધિકારી શ્રી જ્યોતિબેન ગોહેલ, મામલતદાર શ્રી મોડસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી શ્રી વિજયસિંહ પરમાર, બીએસએફના અધિકારી સહિત અગ્રણીઓ કેશુભા વાઘેલા, શ્રી બળવંત ઠક્કર, એન.આર. ગઢવી, નારણભાઈ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, પ્રવાસીઓ, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.